એટલા માટે તમે જોવો છો કે આજે તમામ કોંગ્રેસવાળા લોકો પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર વિશ્વાસ રાખીને કે દેશને વિશ્વના ફલક પર આજ નેતા લઈ જઈ શકે એવા છે એટલા માટે આજે કોંગ્રેસના તમામ નેતાઓ આજે કોંગ્રેસના તમામ નેતાઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે એટલા માટે કે મારા દેશના નાગરિકોનો અમારો ઉજ્જવળ અમારોનું ભવિષ્ય બનાવવો છે તો અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે રહીશું તો જ અમારા નાગરિકોના કામ કરી શકે એટલા માટે તમામ લોકો આજે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈ રહ્યા છે અને એટલા માટે આપણે જોયું છે કે આજે તમે જો છેલ્લા દિવસથી રોજના લોકો જોડાય છે કોંગ્રેસ તૂટી રહી છે જે તે વખતે અટલ બિહારી વાજપેયીજી હતા ત્યારે ઇન્ડિરા ગાંધી આવ્યું કે અટલજી આપ અકેલે આપ બેઠ જાઓ હવે એ દિવસ આવવાના છે કે કોંગ્રેસ અકેલી છે બધા બધા એક થઈ જશે એટલે આ દિવસો ત્યારે અટલ બિહારી વાજપાઇ બી કહ્યું હતું કે વો બી ડે આયે કે આપ અકેલે રહે જાયેંગે અને આજે આજ પરિસ્થિતિ આવી છે કોંગ્રેસ ત્રણ ફિગર તો આવવાની જ નથી આજે ગુજરાતની અંદર પણ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા પણ નથી બની શક્યા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ ના નેટવર્ક ની અંદર 182 સીટ બધા આપણો જીતવાનો લક્ષ્ય હતો આપણે 156 સીટ જીતીને લઈને આવ્યા કોંગ્રેસને વિરોધ પક્ષમાં પણ બેસવાનો અધિકાર નથી રહેવા દીધો તમે વિચાર કરો દેશની અંદર આજે તમામ લોકોને અત્યારે આપણા ગામની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબ સંકલ્પ યાત્રા ગેરંટી વાળી ગાડી આવી અને બધા જ લોકોને તમામ યોજનાનો લાભ મળ્યો બાકી હતા લગભગ ઓલપાડમાં બાવીસ હજાર જેટલા લોકો એને પણ તમામ લોકોને આપણે લાભ અપાવી એટલે ઓલપાડમાં આજે પાંચ લાખ બાવીસ હજાર લોકો સરકારની વિવિધ યોજનાનો લાભ લઈ રહ્યા છે